નવસારીના ગણદેવીના કાંઠા વિસ્તારોમાં વરસાદી અને રેલના પાણીના નિકાલને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. વરસાદી પાણી તેમજ રેલના પાણીનો યોગ્ય નિકાલ ગણદેવી સહિતના આસપાસના કાંઠા વિસ્તારોમાં ન થતો હોવાને લઈને ગામના લોકોને નુકસાની વેઠવાનો વારો આવતો હોવાના આક્ષેપો કરાયા હતા. ગણદેવીના મેંધર, ભાટ સહિતના ગામોમાં ઝીંગા ઉદ્યોગના તળાવ આવેલા છે. આ બે તળાવો વચ્ચે ચોક્કસ પ્રમાણમાં ખુલ્લી જગ્યા રાખવાની જોગવાઈ છે, પરંતુ ઝીંગા તળાવને લઈને હાલમાં આવી કોઈ ખુલ્લી જગ્યાઓ રાખવામાં ન આવી હોવાને લઈને અનેક સમસ્યાઓ ઉદ્ભવે છે. મહત્વનું છે કે બિનઅધિકૃત રીતે ઝીંગા તળાવના નામે કરાયેલા દબાણ બાબતે કાર્યવાહી કરવા ગામના સરપંચો દ્વારા માગ કરવામાં આવી છે. ગણદેવીના કાંઠા વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ હોવાનું જણાવાઈ રહ્યું છે. 6 મહિના પહેલા પણ આ જ સમસ્યાને લઈને આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યો હતો, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં ફરી આવેદન આપવામાં આવ્યું છે. અનધિકૃત રીતે થયેલા દબાણને કારણે ઘરવખરી સહિત ખેતી પાક અને ઢોરને પણ વરસાદમાં નુકસાન થતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
રમણભાઈ સી પટેલ, પેટ સહકારી મંડળી ભાઠાનો પ્રમુખ છું.
આજે શા માટે આવેદનપત્ર આપવામાં આવે છે?
આજે સેકન્ડ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. પહેલું આવેદનપત્ર આપેલું, પણ એનો જે અમને જવાબ આપેલો તે પ્રમાણે કોઈ કાર્યવાહી થઈ નથી ઠોસ.
શેની લડત ચાલી રહી છે અને શા માટે આવેદનપત્ર આપી રહ્યા છો?
આ અમારો કાંઠા વિસ્તાર ગણદેવી તાલુકાના છાપરભાઠા, કલમથા 5 પંચાયત અને બીજી બી પંચાયતો લાગે છે, પણ એ ખાસ સક્રિય છે અને એ પાણીના નિકાલ માટે ની લડત અમારી વર્ષોથી ચાલુ છે, પણ સીધો કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. અને વરસાદના પાણી અને રેલના પાણી ભરાઈ જાય એટલે પાકને નુકસાન, ઢોરને નુકસાન, માણસોની ઘરવખરીને નુકસાન અને બધા જ પ્રકારનું નુકસાન થાય. એમાં સરકાર પછી તપાસ કરવા આવે તો અલ્પજીવી જરા તરા ચાપુ ચપટી આપી જાય, થોડું ઘણી રાહત આપે, એનાથી કંઈ આજ સુધી અમારો ઉદ્ધાર થયો નથી.
આ વખતે બી આવેદનપત્ર આપવામાં આવ્યું અને કોઈ નક્કર પગલાં ન લેવામાં આવે તો આગળ શું કરશો?
અમે એના માટે કલેક્ટર શ્રીએ મત્સ્ય ઉદ્યોગ ના નિયામક શ્રીને આટલી આટલી કાર્યવાહી કરવા માટે એમને સૂચન આપેલું, તેમ છતાં અમે માગણી કરી, જવાબ કે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ આપ્યા નહીં. અને એટલા માટે અમારે સરકારશ્રીના અધિકાર નિયમ શ્રી 2005 મુજબ હા, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હેઠળ ફરીથી અરજી આપવામાં આવી અને પછી અમે એક મિટિંગ કરી અને તે મીડિયા થ્રુ એ લોકો પર દબાણ આવ્યું હશે કે કેમ એ તો ભગવાન જાણે, પણ પછી મારા પર ફોન આવ્યો કે તમારું આ ડોક્યુમેન્ટ્સ તૈયાર છે અને લઈ જાઓ.
ડોક્યુમેન્ટ્સની અંદર શું જવાબ આપવામાં આવ્યો?
ડોક્યુમેન્ટ્સમાં જે જવાબ છે કે અમારે નકશા ઝીંગા તળાવના કેટલા જે નકશા જોઈએ છે, એમાં કેટલા અધિકૃત અને બિન અધિકૃત તળાવો છે અને જે સરકારી નિયમ મુજબ જે બે તળાવ વચ્ચે જે ગેપ હોવી જોઈએ ને પાણી નિકાલનો દરિયા સુધીનો ખુલ્લો માર્ગ જોઈએ એ નથી, એની માહિતી આપો. એ જરૂરી હજુ પૂરતી માહિતી આપી નથી, હમણાં જ આપી છે, કારણ કે એનો અભ્યાસ બરાબર કરવો પડે અને એ નક્કર કાર્યવાહી જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી અમારી લડત આગળ ચાલુ જ રહેશે અને ન કરી આપે તો અમે આંદોલનના ગાંધી ચિંધ્યા માર્ગ કે સરદાર પટેલના માર્ગ હેઠળ આગળ જઈશું.
વર્ષોથી અમારી માંગ છે કે આ અનલીગલી તળાવ, જેવું ખાસ કરીને ઝીંગા તળાવો, તેને દૂર કરી આપવું. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સરકારને કંઈ સમજાતું નથી ને આ પાણી એટલું નુકસાન કરે, ખેતી પાકને નુકસાન કરે, અમારા પશુપાલન, 4-5 દિવસ અમારા ઘરની અંદર પાણી રહે એટલે ચોમાસામાં ભારે નુકસાન અમારા કાંઠા વિસ્તારને. એટલે આગળ પણ અમે રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને, આવેદનપત્ર આપવામાં આવ્યું, પણ એની કોઈ પણ કાર્યવાહી થઈ નથી. આજે અમે ફરી કલેક્ટરને આવેદનપત્ર માટે આવ્યા છે. કાંઠા વિસ્તારના તમામ સરપંચ આજે અહીંયા હાજર છે. એટલા માટે અમારા સરકારશ્રીને તમારા માધ્યમથી મેં જણાવવા માગું છું કે આનો તાત્કાલિક નિરાકરણ કરે, નહીં તો અમે ભવિષ્યમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું ને એના પ્રત્યાઘાત ગાંધીનગર અમારે જવું પડે તો ગાંધીનગરે જઈશું, દિલ્હી સુધી પણ અમારી લડાઈની તૈયારી છે.